અમદાવાદના બાવળાના રત્નદીપ સોસાયટી અને સ્વાગત સોસાયટીના રહીશો આજે બપોરે પાણી ભરાવાના મામલે નગરપાલિકા કચેરીએ ઉમટી પડ્યા હતા. ભારે વરસાદને કારણે સોસાયટીઓમાં ભરાયેલા પાણીના નિકાલમાં નગરપાલિકાની નિષ્ફળતાથી રોષે ભરાયેલા લોકોએ નગરપાલિકા હાય હાય અને કનુભાઈ પટેલ ધારાસભ્ય હાય હાયના નારા લગાવ્યા હતા. મોટી સંખ્યામાં પાલિકા કચેરી પહોંચેલા રહીશોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતા પોલીસ અને 108ની ટીમ નગરપાલિકા કચેરી ખાતે ખડેપગે તૈનાત કરવામાં આવી હતી. જોકે નગરપાલિકામાં કોઈ હોદ્દેદારો કે અધિકારીઓ હાજર ન હોવાથી લોકોનો રોષ વધુ ભભૂકી ઉઠ્યો હતો. આખરે ધોળકા પ્રાંત અધિકારી હિતેશ જોશી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સોસાયટીના રહીશોને આશ્વાસન આપ્યું હતું કે ટૂંક સમયમાં પાણીનો નિકાલ કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ઉપરવાસમાંથી આવતા પાણીને કારણે આ ભરાવો થયો છે અને ઝડપથી પરિસ્થિતિ પર કાબૂ મેળવી લેવામાં આવશે.
બેન, સ્વાગતના રહેવાસી છીએ અમે. સાહેબ, એક દિવસ હોય તો ચાલો, આજે ત્રણ ત્રણ દિવસના વાણા વાઈ ગયા, કોઈ તંત્ર સામું જોવા આવતું નથી. અમે તો એટલા કંટાળ્યા છીએ. આજથી મહિના પહેલાં અમે અરજી આપવા ગયા હતા નગરપાલિકામાં, તો આજ સુધી એમને કોઈ ઓપ્શન લીધું નથી. અને પોલીસવાળા ઉપરથી અમને ધમકીઓ આપે છે કે તમને એકલા મળીને અમે જોઈ લેશું. એટલે અમને સમજશો શું? આ પોલીસવાળા બધા એ બેન હતા એક કાલે અમને આમ આમ હાથ પકડીને કહેશે કે તમને દાદાગીરીથી તો શું તમારી આ સત્તા છે તમારી, અને તમે કંઈ કરી શકતા નથી? તો અમારે ક્યાં એક દિવસ હોય તો કોકના ઘેર જવું, આ 15 15 દિવસ કોણ અમને રાખે? અને અમારા ઘરની અમારા 3-3 ને 4-4 લાખ રૂપિયાની ઘરની માં પડી જાય તો અમને કોણ જવાબ આપશે? પોરે તે અમારા મહિના સુધી પાણી અંદરથી મહિના સુધી સાફ સફાઈ કરી તોય કોઈ તંત્ર જોવા ના આવ્યું અને અમને કોઈ સહાય આપી નહીં. તો અમારો દર વખતે અમારે શું અમારે જ ભોગવવાનું? 3-3 લાખ રૂપિયા અમારે જાતે, એવા તો અમે કંઈ થોડા એસી લોન, અમે 50-50 લાખનું ઘર મૂકીને અત્યારે અમારે બહાર રખડવા જવાનું? અમારી માંગ એટલી જ છે કે બસ પાણી કાઢો. અને અમે વર્ષે વર્ષે આ બધી અમને કંઈક ઝંઝટ ગમતી નથી. હા, અને અમારા આ કાર્યક્રમ છે ને, અમે સોસાયટી વાળા બધા ભેગા થઈને એક જ છીએ. બીજું કોઈ અમારે એવું નથી કે આગેવાન, કોઈ આગેવાન નહીં, બધા સબ સરખા.
આમ જગદીશભાઈ ચંદુભાઈ પરમાર, રત્નદીપ સોસાયટીનો રહેવાસી છું. મારા વિસ્તારની અંદર છેલ્લા 4 દિવસથી કન્ટિન્યુઅસ પાણી છે, પાણીનો કોઈ ઉતાર નથી. આ વિસ્તારની અંદર માણસ નહીંને કમસે કમ 3થી 4 હજાર માણસો આ પાણીની અંદર ગરકાવ છે. માણસો ઘર વખરીથી માંડીને તમામ રીતે નુકસાન છે. આ વર્ષની પણ આવતા વર્ષ, ગયા વર્ષે જ્યારે ધારાસભ્ય પોતે અહીંયા આવ્યા હતા, અમારી સોસાયટીમાં બેઠા હતા, સોસાયટીના તમામ સભ્યો સાથે હતા અને એમને એવું કીધું હતું કે ભાઈ, આટલી વખત મને ઇલેક્શનમાં મારો સપોર્ટ કરો, હું તમને આવતા વર્ષે કોઈ પાણીનો પ્રશ્ન તમારા આ આખા વિસ્તારની અંદર નહીં રહેવા દો. પણ પરમ દિવસે ત્યાં જાતે આવ્યા, જાતે આવી આંટો માર્યો, આંટો મારી નીકળી ગયા. અમે એમને ઊભા રાખવા, અમારી મહિલા એમને ઊભા રાખવા માટે કીધું, પણ એ ઊભા રહેવા તૈયાર નથી. હશે એ તો કે ચાલ્યા કરે, પાણીનો નિકાલ ધીરે ધીરે થઈ જશે. અત્યારે આ માણસો એટલી ગંભીર પરિસ્થિતિમાં છે, એ લોકોને રહેવું ક્યાં, જવું ક્યાં, માણસો સૂવે ક્યાં? અંદરનું જે ઘર વખરીનો સામાન, 12 મહિનાનું અનાજ ભરેલું છે, તમામ વસ્તુને અત્યારે નુકસાન છે. મેક્સિમમ 3થી 4 લાખ રૂપિયાનું નુકસાન છે દરેક વ્યક્તિગત ઘર સાથે. એટલે કોઈ જવાબ આપવા તંત્ર તૈયાર નથી. કાં તો તમે ધારાસભ્યથી માંડી નગરપાલિકાની અંદર જે બેઠેલી તમામ સભ્યો છે તમામ રાજીનામું આપો. તમારામાં તેવડ ના હોય તો તમે રાજીનામું આપો. આગળનું પાણી આવે છે તો કે ડાયવર્ટ નથી થતું, કેમ ના થાય? તમારું સરકાર છે. સાબરકાંઠાની અંદર ડેરીની અંદર તમે જોયું, ત્યાં આગળ પણ પબ્લિક ઉપર હુમલો કર્યો. એટલે શું તમને ચૂંટીને અમારા આ જ કાર્ય માટે લાવવાના છે? અમારે કોઈ પણ ટાઈમે નિકાલ થવો જોઈએ. આજનો અમારો કાર્યક્રમ છે એ યથાવત રહેશે, રહેશે, રહેશે ને રહેશે. એક ટાઈમ ભરવાનું થશે તો અમે મરી જઈશું. અને આની તમામ જવાબદારી સાંસદ, ગૃહમંત્રી અમિત શાહ, કનુભાઈ ધારાસભ્ય, 14થી 15 જે કોર્પોરેટર છે તે અને તમામ સત્તાધીશોને અમે વોર્નિંગ આપીએ છીએ કે જો આનું અંદર 12 કલાકની અંદર પાણીનો નિકાલ નહીં આવે તો અમે અત્યારે જે અમારા ધરણા છે તે કરવાના, કરવાના ને કરવાના. જેને જે કરવું એ કરો. પબ્લિકના આડકતરી રીતે હેરાન કરવાની, તમને ધમકી આલવાની, શું આ તમને એટલા બેસાડો એટલા માટે બેસાડે છે?
પોલીસ વાળા અમને ધમકીઓ આપો.
જ્યાં જવાનું ત્યાં આગળ ધમકી તમે નથી આલી શકતા. એ લોકો અમારા જ છે, અમારાથી વિરોધી નથી, અમે એમના માટે નથી. તમે અમારા બધાની સમસ્યા દૂર કરો, અમારું એટલું જ કહેવું છે.
ટેલિકાસ્ટ કરવા માટે તમે બધા આવ્યા છો. ગુજરાત સાક્ષી છે કે આ બાવળાની અંદર આ પહેલી વખતનો પ્રશ્ન નથી. અને અત્યાર સુધીમાં ખાલી આજે સવારે આ પંપ મોકલ્યો પાણી ખાલી કરવા માટે, આજે પંપ મોકલ્યો. આ લોકોને 3 દિવસથી પાણીમાં અહીંયા આગળ, આ લોકોને એક પંપ કરવા માટે 3 દિવસ થાય છે. આ લોકોએ માત્ર ને માત્ર એક જ વાયદો પૂરો કર્યો છે કે હર ઘર પાણી યોજના, બધાને ઘેર પાણી પહોંચાડી દીધું. પણ આ લોકો એ ટાઈમે એવી ચોખવટ નથી કરી કે અમે તમને પીવાનું પાણી આપીશું કે તમને અહીંયા આગળ તમારા ઘર વખરી નાહવા માટે પાણી આપીશું. આ લોકોએ મોંઘવારી આ લોકોએ આપી, આટલા ટેક્સ આ લોકોએ અમારી જોડે ભરાવડાયા. એ ટેક્સ કરતા પછી જે પૈસા બચતા હતા એને ઘર વખરી ભરી અને ઘર વખરી બી આ લોકોના કારણે જ પલળી. તો એનો જવાબદાર કોણ? ટેક્સે ભરીએ, ઘર વખરી અમારે એ પછી જે ભરીએ એ નુકસાન તો મળતું જ નથી. ખાલી ને ખાલી આવા જવાબો અને વિશ્વાસઘાત. દર પેલી વખતે બી વિશ્વાસઘાત કર્યો તો આ વર્ષે પણ વિશ્વાસઘાત જ થવાનો છે. કોઈ અમને આનું કોઈ નિરાકરણ દેખાતું નથી. ખાલી વાયદા મળે છે કે આગળથી પાણી ઓછું થશે ત્યારે. તો તમને નથી ખબર આગળથી પાણી આવતું હતું એવી તો અહીંયા આગળ આવશે એવી? તો પહેલેથી સગવડ કેમ ના કરી? પહેલેથી પંપ કેમ ના મૂક્યા? કેમ હવે કાલે અમે જ્યારે ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી તો કે અમારા પંપના બિલ પાસ નહીં થતા. શું પબ્લિકની જવાબદારી કે તમારા બિલ અમારા પાસ કરાવવાના? તો તમે શું કામ બેઠા છો? રાજીનામું આપી દો. એવું કે હું એકલો કેટલી બાજુ દોડું? તો તમારી જોડે ટીમ નથી? કોઈ પણ ચીફ ઓફિસરની નીચે ટીમ હોય આખી, એમની ટીમ જો એમના કીધું ના સાંભળતી હોય તો ઉપર રજૂઆત કરો ને તમે. તમારું ના સાંભળતી હોય તો, તમારી જોડે જ કોઈ સાંભળતું નહીં તો તમે શું કામ પબ્લિકને હેરાન કરો છો? ઉલટા પબ્લિક ઉપર આક્ષેપો નાખ્યા વગર તમારી ભૂલ સ્વીકાર કરો અને આનો કંઈક નિરાકરણ લાવો. હાથ જોડીએ છીએ, આ પબ્લિક મરી જશે હવે.
છે એ સોસાયટીઓની સ્થળ વિઝિટ કરવામાં આવી અને એમની રજૂઆત પાણી નિકાલ બાબતની છે. એમ બાબતે એમને સમજૂત કર્યા છે કે જે ખેતરોમાં પાણી ભરાયેલા છે, રજોડા અને કાવીઠા, એ બધા ગામોનું ખેતરોનું પાણીનું લેવલ ઊંચું થશે, નીચું થશે, અહીંથી પાણી નીકળી જશે એટલે ઓટોમેટિક સોસાયટીઓનું પાણી નીકળી જશે.
ક્યારે થશે સાહેબ? ત્યાં સુધી માણસો રહે ક્યાં?
સાહેબ, આ પ્રશ્ન કેટલા ટાઈમથી છે?
ઉપર વ્યવસ્થા રહેવા અને જમવાની
અરે સાહેબ, અમારે ખાવું નહીં, એટલા માણસ 2000 માણસની રહેવાની સગવડ નહીં.
સાહેબ, આ કેટલા સમયથી પ્રશ્ન છે?
Thank you.
આ પ્રશ્ન કેટલા સમયથી છે?
ઉપરવાસથી પાણી આવે છે, એનો અમે તાત્કાલિક નિકાલ કરીએ.
એમને કેટલા સમયથી છે આ પ્રશ્ન?
Thank you, thank you,
કેટલા સમયથી છે પ્રશ્ન?
કરવાની વ્યવસ્થા કરો.
કેટલા સમયથી પ્રશ્ન છે સાહેબ?
thank you, thank you, thank you.
જવાબ તો આપો. તમે અધિકારી છો, તમે સત્તા.
દર વર્ષે આ વસ્તુ થાય છે. ગયા વર્ષે બી આ જ પ્રશ્ન.
જવાબ આલવાનો સમય જ નહીં એમની પાસે, બોલવાનો કોઈ ઇસ્યુ જ નહીં.
Gohil Sohil, Divyang news, Bavla, Ahmedabad.